નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની અંદર એટલે કે પીએચસીની અંદર સ્ટાફ નર્સની 829 અને MPHSની 22 એમ ટોટલ થઈને 851 જગ્યાઓની ભરતી છે એની મંજૂરી મળી ગઈ છે. તેના વિશે હું આજે આપને અપડેટ જણાવવાનો છું. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ. તો આપને સ્ક્રીન પર જે દેખાઈ રહ્યો છે તે છે ઠરાવ. નવી પેટર્ન મુજબ રાજ્યની સામાન્ય વિસ્તારોમાં જે 1078 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલ છે તે માટે ખૂટતું જે મહેકમ છે એ મંજૂરીની નવી બાબતે વહીવટી મંજૂરી આપવામાં આવે. તો આરોગ્ય પરિવાર જે કલ્યાણ મંત્રી કલ્યાણ વિભાગ છે તેના દ્વારા જે વહીવટી મંજૂરી છે એ અહીં મળી ગઈ છે. તો આપ જોઈ શકો છો, ખૂટતો સ્ટાફ વહીવટી મંજૂરી D25. પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું હતું કે 2025ના પત્રથી જે સરકારના વિચારણા હેઠળ હતી, ત્યારબાદ ઠરાવ કરવામાં આવે છે. પુનઃ વિચારણાને અંતે વિભાગના જે 2000 સમાન પ્રકારનો જે ઠરાવ છે 16/7/2024ના ઠરાવ મુજબ નક્કી કરેલ નવી પેટર્ન મુજબ સામાન્ય વિસ્તારમાં આવેલ જે 1078 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તેઓનું પત્રક મંજૂર કરવાની 52.91 કરોડની જે ગ્રાન્ટ છે બાબતે નીચે મુજબની, સોરી, જે પત્રક છે મંજૂર કરવાની કુલ રૂપિયા 52.91 કરોડની નવી બાબતે નીચે મુજબ સદર. તો જે માગણી છે એ 29 છે સદર, ત્યારબાદ મુખ્ય સદર પણ અહીં આપેલું છે તબીબને જાહેરાત, ત્યારબાદ પેટા મુખ્ય સદર અહીં આપેલું છે 3 અને ગૌણ સદર છે 103 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો આયોજન અને પેટા સદર છે 1 HLT 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. તો આ છે મુખ્ય સદર, પેટા મુખ્ય સદર, ગૌણ સદર અને પેટા સદર. હવે આપણે જોઈએ સ્ટાફ નર્સની 829 જગ્યાઓ છે, 29,200 પગાર ધોરણ. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝરની 22 જગ્યાઓ છે, જે લેવલ 4 25,500. અહીં શરતો પણ આપેલી છે, ભરતી નિયમો અનુસાર કરવાની રહેશે સરકારશ્રીના. તો આ બધા ઠરાવો છે જે રીતે ભરતી કરવાની રહેશે. ખર્ચ ન થાય તો વહીવટી મંજૂરી છે આ થઈ જશે માંડવા, એટલે 2 વર્ષ સુધી આની ભરતી પણ ફરજિયાતપણે કરવી પડશે, ને આ વહીવટી મંજૂરી છે એ એળા જશે. એટલે આ હતી મિત્રો મંજૂરી અને ભરતીની અપડેટ. એટલે 2 વર્ષની અંદર આ રિક્રુટમેન્ટ થઈ જશે. તો આવી સ્ટાફ નર્સની ભરતી સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.